કીમ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ટ્રેન ઉતલાવી પાડવાના ગુનાહિત ષડયંત્રનો પર્દાફાશ ગ્રંથના દિવસોમાં પર્દાફાશ ઘટનામાં સંડોવાયેલ ત્રણ આરોપીઓને ઝડપી પાડ્યો ગુનો ડિટેક્ટ કરતી સુરત ગ્રામ્ય જિલ્લા પોલીસ બીએનએસની કલમ ત્રણ પાંચ એકસઠ બે એ બાસઠ એકસો પચીસ મુજબ તથા રેલવે અધિનિયમ ઓગણીસો નેવ્યાસીની કલમ એકસો પચાસ એક એ એકસો પચાસ બે બી અને ડેમેજ ટુ પબ્લિક પ્રોપર્ટી એક્ટ ઓગણીસો ચોર્યાસીની કલમ ત્રણ મુજબનો ગંભીર ગુનો દાખલ ધરપકડ કરવામાં આવેલા આરોપીઓના નામ સરનામાની વિગત સુભાષ કુમાર ક્રિષ્દેવ પોદાર ઉમરવર્ષ ઓગણચાળીસ ધંધો નોકરી રહે હાલ કીમ શિવધારા રેસીડેન્સી ફ્લેટ નંબર પાંચસો એક ભાડેથી તાલુકો ઓલપાડ જિલ્લો સુરત મૂળ રહે ભાગલપુર રેડક્રોસ રોડ થના આદમપુર જિલ્લો ભાગલપુર બિહાર મનીષ કુમાર સૂર્યદેવ મિસ્ત્રી ઉમર વર્ષ અઠાવીસ ધંધો નોકરી હાલ રહેમ રેલવે કોલોની મકાન નંબર ઈ ચુમ્માલીસ બી તાલુકો ઓલપાડ જિલ્લો સુરત મૂળ રહે અંકુરી ગામ

જોડાઈ રહો નવા સમાચાર જોવા આજ કી પુકાર ન્યૂઝ ચેનલ સાથે ડાયરેક્ટર ચિરાગ દરજી સાથે